आदिवासी मुस्लिम घुमतु ओबीसी इन समुदायों की आबादी करीब करीब 80 परसेंट से ज्यादा है लेकिन न्याय तंत्र में हमारी भागीदारी केवल 19 परसेंट है उसमें भी सुप्रीम कोर्ट ऑफ इंडिया में बड़ी मुश्किल से शायद कभी कोई मुस्लिम घुमंतु आदिवासी या दलित समुदाय के व्यक्ति को जज बनने का मौका मिलता है उसमें भी सुप्रीम कोर्ट ऑफ इंडिया के सीजीआई चीफ जस्टिस बनने का मौका बड़ा रेयर होता है तो बड़ी मुश्किल से जस्टिस गवाई इस पद पर पहुंचे और संघ परिवार आरएसएस और भाजपा की सोच में यकीन रखने वाले एक एडवोकेट को एक वकील को ये बात हजम नहीं हुई और इसीलिए उन्होंने जस्टिस गवई की ओर जूता फेंका ये जूता केवल जस्टिस गवई की ओर नहीं फेंका है पूरे भारत के बहुजनों की ओर फेंका है ये जस्टिस गवई का अपमान नहीं ये पूरे भारत के दलितों का और बहुजनों का अपमान है ये पूरे न्यायपालिका का अपमान है और बाबा साहब अम्बेडकर के संविधान का अपमान है उसी प्रकार उत्तर प्रदेश के रायबरेली में ओम प्रसाद हरिओम जी वाल्मीकि की, की हत्या कर दी गई तीन दहाड़े हम मांग करते हैं उनके परिवार को भी न्याय मिले हम मांग करते हैं कि हरियाणा के एडिशनल डीजी जी पूरण सिंह जी जिन्होंने सुसाइड नोट लिखकर ये कहा कि हरियाणा पुलिस के करीब करीब 10-15 आईएएस आईपीएस अफसर मिलकर जाति के कारण उनके साथ भेदभाव करते थे उनकर दबाव बनता बनाते थे उस दबाव और डिस्क्रिमिनेशन के कारण उनको सुसाइड करना पड़ा तो पूरे गुजरात के पूरे भारत के दलित बहुजनों की ओर से हम मांग करते हैं कि हरिओम वाल्मीकि को भी न्याय मिले आईपीएस पी पुरन सिंह को भी न्याय मिले और जस्टिस गवई को भी न्याय मिले और जब तक इनको न्याय नहीं मिलता हमारी लड़ाई हमारा संघर्ष हमारा इनकलाब जारी था जारी है और जारी रहेगा

એટલે બધા અહીંયા જે ભેગા થયા એ સંઘર્ષ સાથે મુવમેન્ટ સાથે જોડાયેલા માણસો છે એટલે વિશેષમાં કંઈ કહેવાનું છે ને જિજ્ઞેશભાઈ એ બધી વાત માંડીને કરી જ દીધી છે પણ બે ચાર વસ્તુઓ જે છે કે બીવા વાર બીઆર ગવાઈ ઉપર જ કેમ જૂતું ફેંકવામાં આવ્યું તો આખા ભારતની અંદર જે ડિમોલ્યુશન ચાલી રહ્યા છે એ ડિમોલેશન સરકારને યોગી આદિત્યનાથને રાત્રે સપનું આવે

એટલે જયારે આવી ઘટનાઓ બનશે ત્યારે આપણી અંદર એ વિચારવાની ક્ષમતા નહી મુસ્લિમ છે કે દલિત છે કે અને માણસ માણસમાંથી એક જિંદા લાશ બનાવી દેવાની ઘટના છે આ એનું ઉદાહરણ છે કે તમે જે સનાતન રવાડે ચઢો છો મુસ્લિમોની સામે થવા માટે તો ત્યારે એવો સમય આ લાવીને મૂકવાના છે કે એક દલિત જજ હશે તો એની સામે જૂતું મારતા પણ અટકાવવાના નથી એટલે આપણે સૌએ આ ઘટનામાંથી લેવાનો છે અંદર પેલા જે હરિવોમ વાલ્મીકી હતા એમને એક ચોરીની નજીબી બાબતમાં એમની હત્યા કરી દેવામાં આવી કારણ કે ચોરી આણે કરી ચોરી કરવી એ ક્યારથી આવડો મોટો ગુનો બની ગયો કદાચ એણે જો ચોરી કરી હોય તો ચોરી કરી છે કે નહીં એ નક્કી કોણ કરવાનું પણ બુલડોઝર હવે મારવા સુધી તમને કદાચ યાદ હોય કે નહીં મને ખબર નથી પણ બે હાજર સોળ સત્તર માં એક બનાવ બન્યો કે યોગી આદિત્યનાથ કે દલિતો ના ત્યાં સભા કરવા જવાના હતા ત્યાં મીટિંગ કરવા જવાના હતા યોગી આદિત્યનાથે શું કર્યું યોગી આદિત્યનાથ અને એમના માણસો એ સભા થાય તો એ મિટિંગ થાય એની પેલા દલિતો ના ઘરે યોગી આદિત્યનાથ આવે એની પેલા તમે નહીં જોઈને ચોખ્ખા થાવ આવો મેસેજ હતો પણ આપણે સૌ આજે અહીંયા જયારે ભેગા થયા છીએ ત્યારે પોતપોતાના વિસ્તારોની અંદર આર એસ નું જે સિમ્બોલ છે આરએસએસ ના સિમ્બોલ ઉપર જૂતા મારીને એને જૂતા પહેરાવાનો એક પ્રોગ્રામ દરેકે પોતપોતાના વિસ્તારમાં કરવો જોઈએ કારણ કે જૂતા મારવાનો જે શોખ છે જે ચરબી ચડી છે તો છેક સુધી મેસેજ આપણે પહોંચાડવો પડે એટલે મેસેજ જ્યાં સુધી નહીં જાય ત્યાં સુધી એવું થશે કે તમે સોશિયલ મીડિયામાં જુઓ તો બીઆર આર નામે એવા પોસ્ટરો એવા વિડીયો એવા એઆઈથી બનાવેલા મીમ્સ વાયરલ થયા છે જેમાં એમનો ચહેરો વાદળી રંગનો કરવામાં આવ્યો અને એવું લખવામાં આવ્યું કે ભીમતે કોઈ યહી મિલના ચા ભારતના સુપ્રીમ કોર્ટના સર્વોચ્ચ આસન ઉપર બેઠેલા માણસ માટે જો આ પ્રકારની ખુલ્લે આમ રીલ વાયરલ થતી હોય અને આ દેશના પ્રધાનમંત્રી થી લઈ મંત્રી થી લઈ અને આખી સરકાર ચૂપ બેઠી હોય તો હવે આપણી બધાની જવાબદારી છે કે જૂતા મારો યાત્રા કરીએ જૂતા પહેરાવાની યાત્રા કરીએ અને એમના સુધી મેસેજ પહોંચાડી એટલે મારી આપ સૌને વિનંતી છે કે અહીંયા એક દિવસનો પ્રોગ્રામ કરી દિગ્નેશ ભાઈએ જે ઇનિશિયટિવ લઈ જે ઇનિશિયટિવ લઈને આપણે બધાને ભેગા કર્યા એક આ ખાલી પ્રોગ્રામ પૂરતા સીમિત ના રહેતા આને આપણે એક લાંબા ગાળાનો કાર્યક્રમ બનાવીએ અને એક મેસેજ પહોંચાડીએ કે તમે જે મનમાં ઈચ્છો અને જ્યારે ઈચ્છા થાય ત્યારે જે કરો એ અમે નહીં ચલાવી લઈએ. જે ધરતી આપને આપકી નહીં કિસી કે બાદ એટલે આપણે સૌ આ કાર્યક્રમ પોતપોતાના પોતાના વિસ્તાર પણ ચાલુ રાખીએ ડોર ટુ ડોર કેમ્પેન કરીએ અને જે શાખાઓ રોજ સવારે લગાવે છે એ શાખાઓ આપણા વિસ્તાર માં તો એટલીસ્ટ બંધ થાય એના માટે સૌ કટિબદ્ધ કોંગ્રેસ સમિતિ ના પ્રમુખ સમિતિના પ્રમુખ લડત ના ટેકો આપવા માટે આવ્યા છે તો અમે એમને આવકારીએ છીએ પટેલ પટેલ જે આ ઘટના બની છે સુપ્રીમ કોર્ટના જજનું નું અપમાન કરવાનું એમાં એની જગ્યાએ કદાચ કોઈ લઘુમતી હોત કે મહિલા હોત તો પણ એ લોકો આવું કરી શકે એટલે એ વિચારવા જેવી વાત છે કે આખા દેશમાં એ લોકોએ આટલા વર્ષો આપણે વિચાર કરી છે કે પ્રગતિ થઈ છે એજ્યુકેશન વધ્યું છે સમાનતાની વાતો ઘણી વખત કરવામાં આવે છે પણ એવું તો કેવું વાતાવરણ ઊભું કર્યું કે જે સુપ્રીમ કોર્ટનો જજ જે બંધારણની રક્ષા કરતા હોય દેશને માર્ગદર્શન આપતા હોય દેશની સરકારને માર્ગદર્શન આપતા હોય એની સામે જૂતું ઉછાળવાની જે ઘટના કોઈ વિચારી પણ કેવી રીતે શકે પરંતુ અત્યારે આ મોદીના રાજમાં આ ઘટના બની શકે છે એ લોકોના મગજમાં આ વિચાર આવ્યો છે એટલે આ ખૂબ એક મોટી ગંભીર ઘટના છે કે આટલા વર્ષોનો જે વિકાસ થયો આટલા વર્ષો આઝાદીના જે સપના જોયા અને એમાં જે કામ થયું એ બધું એના પર જાણે પાણી ફરી વળ્યું હોય તેવું કહી શકાય અને એને કારણે આ દરેકે ચિંતિત થવાની જરૂર છે ફક્ત દલિત સમાજની જ વાત નથી જે પણ તબાયેલા કચડાયેલા હોય કે એમાં મહિલાઓ હોય કે લઘુમતી હોય બધા તરફ જ એમનો રવૈયો આ છે એટલે બધાએ જાગૃત થઈને આમાં સાથે જોડાવાની જરૂર છે અને આજે આ કાર્યક્રમ કર્યો એમાં સોલિડેરિટી માટે હું આગળ આવી તમે લોકો તમે જે આગળ વાત કરી એ બધા કાર્યક્રમોમાં પણ અમે સાથ આપીશું જય ભાઈ એસટી ડિપાર્ટમેન્ટના ચેરમેન છે જીતેન્દ્રભાઈ પીઠડિયા એમની વાત છે એ આની ઉપર ટ્વીટ કરતા પેલા લગભગ બારેક કલાક લીધો હજુ સુધી પ્રધાનમંત્રી સુધી કોઈ પણ અમિત શાહ ગૃહમંત્રી છે ગૃહમંત્રી નું કે લો મિનિસ્ટર છે કે રક્ષા મંત્રી છે કે ભારતીય જનતા પાર્ટીના બીજા કોઈ પણ નેતાઓનો ભારતીય જનતા પાર્ટીના અધિકૃત હેન્ડલ ઉપરથી આરએસએસ ઉપર આરએસએસના અધિકૃત હેન્ડલ ઉપરથી કોઈ આ ઘટનાને વખોડી કાઢી નથી એ આપણે બધાએ આપણા બધા માટે એક એક આઈના સમાન છે આપણે જોવાનું છે આત્મચિંતન કરવાનું છે કે આ એક પ્રકારની ઘટના બની જ્યારે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા જે પહેલા બુદ્ધિસ્ટ અને સેકન્ડ દલિત આખા દેશના ઇતિહાસમાં

એ માણસોની ઉપર પણ કોઈ પણ પ્રકારની એફઆઈઆર થઈ નથી અને જે માણસને એક બે યુટ્યુબરો છે એમને લઈ ગયા હતા અને લઈને બે ચાર કલાક માં એમનું ઇન્વેસ્ટિગેશન વાતચીત કરીને છોડી મૂક્યા હતા ભાઈ જિગ્નેશભાઈ ઉપર એમણે જયારે ટ્વીટ કર્યું હતું તો અહીંથી આસામ સુધી લઈ ગયા હતા આસામ એમને ચાર પાંચ દિવસ રાખ્યા મેં કોઈ ટ્વીટ કર્યું હતું હું ચાર દિવસ અહીં જેલમાં રહ્યો હતો પણ આ પ્રકારની આખી કોઈ ઘટના બને છે આખા દેશની અંદર કોઈ પણ ધરપકડ થતી નથી કોઈ પણ માણસ આમાં કોઈ પ્રકારની પોલીસ કાર્યવાહી કરતી નથી એ પણ આપણે આમાં નિંદા કરીએ છીએ સાથે સાથે આપણે એ પણ વાત કરીએ છીએ કે હરિયાણામાં આપણે જાણીએ છીએ કે કોઈ પણ આપણા સમાજના દીકરાને યુપીએસસી ક્લિયર કરવી હોય આઈએસ બનવું હોય કે આઈપીએસ બનવું હોય તો કેટલી અઘરી કેટલી પરીક્ષાઓ પાસ કરવી પડે છે કેટલી મહેનત કરવી પડે છે હરિયાણામાં આઈપીએસ સિંહ છે ઓગણીસ વર્ષની એમની સર્વિસ પછી એ માણસને આત્મહત્યા કરવી પડે છે આ સિસ્ટમ આ જે ત્યાંની મનુવાદી સરકાર છે ભારતીય જનતા પાર્ટીની એ સરકાર છે એમને આત્મહત્યા કરવા માટે મજબૂર કરે છે આ પણ આપણા માટે એક ચિંતાનો અને ચિંતાનો વિષય છે સાથીઓ સાથે સાથે રાયબરેલીમાં હરિયોમ વાલ્મિકી નામનો આપણો જે માણસ છે દલિત સમાજનો એનું મોબ થાય છે એને મારી નાખવામાં આવે છે કે જ્યારે કહે છે કે રાહુલ ગાંધીનો હું સિપાય છું તો એને એવું કહેવામાં આવે રાહુલ ગાંધીને અમે બાબાના માણસો છીએ તો આ દેશ કઈ દિશામાં જઈ રહ્યો છે આપણે જોવાનું છે સાથીઓ બહુ લાંબી વાત કરતો નથી પણ એક બે વસ્તુ કરવાની છે અગિયારમી તારીખે અગિયાર વાગે એટલે પરમ દિવસે અગિયાર વાગે કલેક્ટર કચેરી ખાતે આપણે આપણે એક મોટો કાર્યક્રમ આવો કલેક્ટર શ્રી કલેક્ટર ને ત્યાં આપણે આપવા જઈ રહ્યા છીએ ત્યાં આપણે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીએ એ વાત છે અને સાથે સાથે આપણે હરિઓમ વાલ્મીકી અને પુરણસિંહજીને બે મિનિટ આપણે મૌન પાલી અને આપણે શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ આપણે તમામ લોકો આપણી જગ્યા ઉપર ઉભા થઈએ છીએ અને બે મિનિટ માટે હરિઓમ વાલ્મિકી અને પૂરણસિંહજી આપણે શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ